આપણો પરિચય અને આ જગ્યા ઉપર જે ખોદકામ થઈ છે આક્ષે ઉપર થઈ રહ્યા છે કરોડો રૂપિયાની જમીન તમે ખોદી નાખી છે શું કેવું હું સર્વપ્રથમ મારો પોતાનો એક પરિચય આપી દઉં કે હું અર્પિત રજનીકાંત મહેતા ચેરમેન મેનેજિંગ ડિરેક્ટર સિટી પલ્સ મલ્ટીપ્લેક્સ લિમિટેડ મારી પોતાની લિસ્ટેડ કંપની છે બીએસસીમાં સાથો સાથ નવકુશ સ્કૂલ ઓફ એજ્યુકેશન જે આશરે ચૌદ વર્ષથી કાર્યરત છે એનો મેનેજિંગ ટ્રસ્ટી છું ગત ચાર કે પાંચ દિવસ રોજ અગાઉ જે મુરબી શ્રી ભૂમાફિયા રફીક ખાન પઠાણ અને એમના બનેવી ઇકરારભાઈ તરફથી જે આક્ષેપો થયા છે અને જે બાબતો આવી મારા ધ્યાન પર આવી છે તે વાતનું હું સદંતર ખંડન કરું છું તે વાતને હું સદંતર રીતે નિશ નાબૂદ કરું છું સૌ પ્રથમ તો તે નથી કોઈ માલિક કે નથી કોઈ પણ જગ્યાએ મારી જોડે એસોસિએટ એક સમજૂતી કરાર નાનો થયો હતો એ સમજૂતી કરવામાં એ વીસ ટકાના ભાગીદાર હતા સમજૂતી કરારના આધાર ઉપર માલિકી હક પુરવાર થતા નથી આ તબક્કે દરેકે દરેક બ્લેક એન્ડ વ્હાઇટ એવિડન્સ હું ખૂબ આભારી છું ડીએસપી સાહેબ ખેડા એલસીબી નડિયાદ અને સાથો સાથ લિંબાસી પોલીસ સ્ટેશનને કે આવા ગિન કૃત્યો કરનાર તત્વો ભૂમાફિયાઓ જે લોકોને એમણે એક પોલીસ કાયદોની વ્યવસ્થા જાળવીને અમને યોગ્ય ન્યાય અપાયો છે સાસો સાત હું અગાઉ પણ બોલી ચુક્યો છું અત્યારે ફરી વાર કહું છું કે આ તમામ જે તમને જગ્યાઓ દેખાય છે આશરે અઢીસો થી ત્રણસો વીઘા જગ્યા છે તેના માલિક અર્પિત મહેતા રજનીકાંત મહેતા નલિની બેન મહેતા અને રાજલ અર્પિત મહેતા તે લોકોના નામે છે આમાં કોઈ પણ પરોક્ષ કે પ્રત્યક્ષ કોઈનો પણ હક હિસ્સો આવેલો નથી સાથોસાથ એમણે જે આક્ષેપ કર્યા છે કે ભાઈ આ માટી આપી તો આપની જાણ થકી અને આપણા માધ્યમ થકી હું કહેવા માંગુ છું કે કલેક્ટર કચેરી કલેક્ટરશ્રી ખાણ અને ખનીજ વિભાગની પૂર્ણ રીતે પરમિશન લઈને આપણે રેલવેની અંદર આ માટી આપવામાં આવેલી છે તો આ તબક્કે આપના માધ્યમથી હું એટલે હું આપશ્રીએ કહેવા માંગુ છું કે આવા તત્વોની સામે લેન્ડ ગ્રેમિંગ ફરિયાદ દાખલ કરીને આવા ભૂમાફીઓને બરોબર છે ભવિષ્યમાં આ તો મારી બદલે બીજા કોઈને પણ આપણે પણ સબમિટ કરું છું મારા માલિકી હક છ ના હક પત્ર સાત ના હક પત્ર આઠ ના હક પત્ર અને સાત બાદ જે ટોટલે ટોટલ જગ્યામાં કોઈ પણ જગ્યાએ રફીક ખાન પઠાણ કે ભાઈ એમના બનેવી નું કોઈ પણ જગ્યાએ નામ નથી સમજૂતી કરાર કરેલ છે સમજૂતી કરારને આધારે એ વીસ ટકાનો ભાગીદાર છે સેલતી કરારની અંદર પણ ભાઈ આપણને સમજૂતી કરાર કરીને અમાર જોડે કરી પૈસા ના આવે સમજૂતી કરાર કરીને પણ એમણે જે અવૈઝ પેટે રૂપિયા આપવાના હતા એ આપ્યા નહીં મારાથી પૈસાની વ્યવસ્થા નહીં થાય આપણે આ સોદો કેન્સલ કરીએ છીએ એવું દસ વ્યક્તિઓની હાજરીમાં એને કહ્યું એ સંદર્ભે એને જે રૂપિયા હતા એ રૂપિયા રેકોર્ડિંગ સાથે મારી જોડે છે એ રૂપિયા મેં એને પાછા આપી દીધા છે અને બીજી વસ્તુ કે આખી બાબત આ જે છે એ બાબત એણે પોતાના સ્વાર્થ માટે પોતાના અંગત હેતુ માટે બદ ઇરાદાથી ઉપયોગ કરીને બદનામ કરીને અને આવા તત્વોની સામે જેણે આટલા મારા ફાધર બ્યાસી વર્ષના છે આજ મારી ઉંમર પચાસ વર્ષની થઈ જે નિષ્કલંક જીવન અમે જીવેલા છીએ કે અમારો પરિવાર છે એને લાંછન લગાડવાનું એ આ અઘડી કૃત્ય છે તો આવા તત્વોની સામે કાયદેસરની આપના માધ્યમથી કહું છું કે કાર્યવાહી કરીને યોગ્ય ન્યાય અપાવશો થેન્ક યુ જય તો કોઈ બહાર જે બોર્ડ મારેલા હતા કે બોર્ડ હતા હાલમાં છે ને તે કેમ નીકળી ગયો એ બાર જે એને બોર્ડ માર્યા હતા હું આપના માધ્યમથી કહેવા માંગુ છું કે હું છેલ્લા 48 દિવસથી મોરેશિયસ હતો મારો નાનો દીકરા કૃષ્ણો એમબી નું એડમિશન હતો આજે અત્યારે જે સમગ્ર ગુજરાતમાં ને સમગ્ર ભારતમાં જે કૃત્યો ચાલી રહ્યા છે કે એમઓયુ સમજૂતી કરાર કરીને અમુક રૂપિયા આપીને ત્યારબાદ એ રૂપિયા આપવાના નહીં અને ખોટી રીતે કબજો જમાઈ લેવો ખોટી જોડે ખોટી રીતે પોતાનો હક પ્રસ્થાપિત કરો ખોટી રીતે લોકોને એક હાવ ઉભો કરીને મારી ગેરહાજરીની અંદર આ મુરબી શ્રી રફીક ખાન પઠાણ અને ઇકરાર ખાન પઠાણ હું ફરીવાર કહું છું કે તે લોકોની સામે લેન્ડ ગ્રેપિક ની ફરિયાદ દાખલ કરીને કાયદાની રૂએ જેટલી કડકમાં કડક કાર્યવાહી થાય તે કાર્યવાહી કરવા હું ડીએસપી સાહેબ અને લિંબાસી પોલીસ સ્ટેશન ના અધિકારીઓ શ્રીને દેસાઈ સાહેબની વિનંતી કરું છું અને જે માહોલ મારી ગેરહાજરીમાં તે ઊભો કર્યું હતું કે ઓછામાં ઓછા પંદર થી વીસ પચીસ ગુંડાઓ બરોબર જે માફિયાઓ અહીંયા આગળ કબજો લીધો કરી લીધો અહીંયા બેસાડ બેસાડતા હતા સાથે બોર્ડ મારી દીધું મારા મેરિટ્સના ના આધાર ઉપર જે હું કાયદેસર બાબત છે કે કાયદેસર વસ્તુ છે એ તમામ કાગળિયા મારા ટોટલ માલિકીના હકો પ્લસ એની જોડે એમઓયુ થયું હતું જે એને રૂપિયા પાછા લીધા અને એમઓયુ રથપાતલ થઈ જાય તે તમામ બાબતો વિડિયોગ્રાફી સાથે બ્લેક એન્ડ વ્હાઇટ ની અંદર મેં આર એ દેસાઈ સાહેબને પણ આપેલ છે અને વેકરિયા સાહેબ એલસીબી સાહેબ છે એમને પણ આપ્યું છે અને ડીએસપી સાહેબને આપ્યું છે તે બાબત જોઈને સાહેબે યોગ્ય કાર્યવાહી કરી છે અને એ લોકોની સામે કાયદે જેટલી વસ્તુ બને તે તમામ પૂરી કરવાની મને બાયદારી આપી છે હું ફરીવાર એ લોકોને આભારી છું પણ મારી આપના માધ્યમ થ્રુ આપની ચેનલના માધ્યમ થ્રુ મારી એટલી નમ્ર વિનંતી છે આપને ફરીવાર ને ફરીવાર કહું છું કે આવા તત્વોને ઉગાડા પાડો જેથી કરીને ભવિષ્યમાં પણ આવા મલી નિરાધાવાળા તત્વો ફાવે નહીં અને કોઈ સામાન્ય માણસ કે મારા જેવા પતિશીલ વ્યક્તિઓ કે મારા પરિવારને હું મારી ઓકાત દરી ભૂલતો કે મારી લાયકાત નથી ભૂલતો પણ મેં કે મારા પરિવારે જીવનમાં કોઈનું અહિત કર્યું નથી કે કોઈનું અનિચ્છ ઘટના મેં અમારા તરફથી થઈ નથી આભાર જય હિન્દ